જાલીયાનામઠ ગામે શ્રી શ્વેતાંબર મૂર્તિપૂજક જૈન સંઘ શ્રી સંભવનાથ ભગવાનની સોમી સાલગીરા ઉજવવામાં આવી. ગાંધીનગર જિલ્લાના દહેગામ તાલુકાના જાલીયાનામઠ ગામે શ્રી શ્વેતાંબર મૂર્તિપૂજક જૈન સંઘ શ્રી સંભવનાથ ભગવાનની સોમી સાલગીરા સાથે એકસો એકમી નવીન ધ્વજારોહણનો કરવામાં આવી. તેમજ શતાબ્દી સાલગીરા મહોત્સવમાં સુવર્ણ અવસરે શ્રી પંચાલિકા મહોત્સવ તેમજ જાલિયાના મઠ સંભવનાથ ભગવાન જૈન મંદિરને તીર્થ ઉદ્ઘોષણ સાથે તીર્થસ્થાન જાહેર કરવામાં આવ્યું. સવાની નોકરસી, બપોરનું સ્વામી વાસલ્ય તેમજ સાંજના ચોવિહાના દાતાશ્રીઓ તેમજ જૈન સંઘ તરફથી રાખવામાં આવ્યું. ગામમાં દિવાળી પર્વ પહેલા દિવાળી જેવું વાતાવરણ સર્જાયું હતું. આ પ્રસંગ નિમિત્તે રૂપરેખા સંભાળના શેઠ શ્રી ચંદ્રેશભાઈ સકળચંદ શાહ તેમજ શેઠ શ્રી પ્રજ્ઞેશભાઈ હસમુખભાઈ શાહની જાલિયા મઠ જૈન સંઘ ભૂરી ભૂરી અનુમોદના કરે છે. આ સુપ્રસંગે પરમ પૂજ્ય માલવભૂષણાચાર્ય શ્રી નવરત્ન સાગર સુરીશ્વરજી મહારાજ સાહેબ, જૈનાચાર્ય તીર્થ અયોધ્યાપુરમ તીર્થ પ્રેરક બંધુ બેલડી પરમ પૂજ્ય આચાર્ય દેવ શ્રી જીવચંદ્ર સાગર સુરીશ્વરજી મહારાજ સાહેબ, કૃપા પાત્ર શિષ્ય રત્ન પરમ પૂજ્ય આચાર્ય પ્રસન્નચંદ્ર સાગર સુરીશ્વરજી મહારાજ સાહેબ, પરમ પૂજ્ય મુનિરાજ શ્રી રામચંદ્ર સાગરજી મહારાજ સાહેબ તથા સતાવધાની પૂજ્ય સાહેબ શ્રી અમિત ગુના શ્રીજી મહારાજ સાહેબના શિષ્ય પૂજ્ય સાહેબ શ્રી કલ્પદ્રુમા શ્રીજી મહારાજ સાહેબ, પૂજ્ય સાધ્વી શ્રી મોક્ષુદ્રુમા શ્રીજી, પૂજ્ય સાહેબ શ્રી મૈત્રીધ્રુમા શ્રીજી મહારાજ સાહેબ આદિ થાણાની નિશ્રામાં હાજરીમાં શતાબ્દી સાલગીરા મહોત્સવ ખૂબ જ ધામધૂમથી ઉજવવામાં આવ્યો. આ પ્રસંગે જાલિયાના મઠ જૈન સંઘ તેમજ રખિયાલ અને દહેગામ જૈન સંઘમાંથી પણ ભાવિ ભક્તો પધારેલ. આ પ્રસંગને અનુરૂપ મહારાજ સાહેબ શ્રીએ તેમની મધુર વાણીમાં પ્રસંગની સારી એવી સમજ આપેલ. રિપોર્ટર નરેશ ડી વ્યાસ, તંત્રી, banas ni pukar, Banaskantha.